નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 24 તારીખ પાંચમો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ તલની આવકની વાત કરીએ મિત્રો, તલે દાડે દીએ તલની આવકમાં થોડો થોડો સુધારો થતો જ જાય છે મિત્રો. ને હરાજીનું કામકાજની વાત કરીએ તો હરાજીનું કામકાજ ત્યારે છાપરા નંબર 3માં 1ના પિલોરેથી શરૂ છે. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. અને તેજી મંદીની આજની વાત કરીએ તો મિત્રો, બજાર થોડું એવું સારું ખુલ્લું હોય એવું દેખાઈ રહ્યું છે મિત્રો. અત્યારે સારા માલમાં થોડીક બજાર સારું દેખાઈ રહ્યું છે. એવરેજ માલમાં બજાર અત્યારે ટકેલું હાલ જોવા મળી રહ્યું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. અને મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને કમેન્ટમાં તમારા ગામનું નામ અવશ્ય જણાવજો. 2931 રૂપિયા વેચાણું.
91 થયા.
2931 રૂપિયામાં સુપર તલ છે.
71, 71 અતુલ 11, આ 27 11, 27 11માં આવતા 27 11.
માલમાં કાંઈ ઘટે નહીં. 2711 રૂપિયાનો ભાવ થયો. 2711 રૂપિયામાં સહેજ પીળી છાટનો માલ દેખાઈ રહ્યો છે. 2711 રૂપિયામાં વેચાણો છે.
71, 81, 91, 87, આ 27 રેકોર્ડિંગ, આ 27 1, 27 1 લોકો 27 1 કરી દે.
2701 રૂપિયાનો ભાવ થયો છે. સહેજ કાંકરી દેખાઈ રહી છે. 2701 રૂપિયાનો ભાવ થયો. દાણો સારો છે. 2701 રૂપિયામાં વેચાણું છે આ માલ.
કેટલા ભાઈ? હાલો, 13 ને 27 ને 27 1, 27 1 કેટલા? આ 2701 રૂપિયો, 27 1માં બે લોકો 27 1માં.
2721, માલ સારો.
26 1 8, 26 1 8, 26 11 એને બેલા, આ બેલા 26 11, હે 25 50, એટલે 2550 25 50 મારી દી. 2600 રૂપિયા, 10, 20, 30, 40, 26 31, 26 31 બાળકો દવા લેતી.
2631, 2631 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. 2631 રૂપિયાનો ભાવ થયો.
આ અશ્વિનભાઈ, આ તમારી 27 1 કિલોના, 27 1, 27 1, 2701 11, 21, 21, 31, આ 46, 51, 51, આ 27 71, 27 71.
2771, 2771 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો અમારે 2700 ને
આ 26 1, 26 1, 26 1 બીજી આને બેલા, આ 2200 રૂપિયા, 2050, 2100, 8, 2100, 2 51, 2 51, ડબલ 1, 2500 રૂપિયા. 50, 75, 2500, 25, આ 25 1, 25 1માં મીર, 25 1માં.
2501 રૂપિયાનો ભાવ થયો. 2501 રૂપિયાનો ભાવ થયો.
હાલે ભાઈ બારાડી.
2761, 2761 રૂપિયાનો ભાવ થયો. 2761 રૂપિયામાં વેચાણું. 2761 રૂપિયાનો ભાવ થયો. તલ સારા.